અખિલ બ્રહ્માંડના નાયક એવા ભગવાન શ્રી ક્રિષ્નનો જન્મદિવસ છે ત્યારે જુઓ દ્વારકાનગરીનો માહોલ. ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારિકામાં દ્વારકાધીશ મંદિરમાં શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો ને એકાવનમો જન્મોત્સવ હોય તહેવારોનો માહોલ જામ્યો છે અને સમગ્ર નગરી કૃષ્ણમય બની છે. જન્માષ્ટમીના દિવસે સવારે છ વાગ્યે ઠાકોરજીને નિજ મંદિર ખુલતા જ સૌપ્રથમ દાંતણ અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઠાકોરજીને માખણ મિશ્રીનો મંગલભોગ ધરાવવામાં આવ્યો હતો. મંગલભોગ અર્પણ કરાયા બાદ મંગલા આરતી કરવામાં આવી હતી. દ્વારકામાં ઠાકોરજીને રાજભોગ સવારે દસ વાગ્યે અને જન્માષ્ટમી મહોત્સવના આરતી દર્શન રાત્રે બાર વાગ્યે અને મંદિર બંધ થવાનો સમય રાત્રે બે ત્રીસ વાગ્યાનો રહેશે. દ્વારિકામાં લાખોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટતા હોવાથી મંદિર ટ્રસ્ટ અને પોલીસ દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. શહેરના કેટલાક વિસ્તારો નો પાર્કિંગ તરીકે ઉપયોગમાં લેવા તેમજ વિવિધ રસ્તાઓ પર વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે.
જય દ્વારિકાધીશ. મારે કપડા મેચિંગ કરવા છે. બોલો શ્રી દ્વારિકાધીશ કી, કૃષ્ણ કનૈયા લાલ કી. જે લોકોને રમવું છે.
રાજકોટથી આવેલા પ્રણવ રાયઠઠા, રાજકોટથી આવેલા પ્રણવ રાયઠઠા અમારા પિતાજી અહીંયા હેલ્પ ડેસ્ક ઉપર છે.